15મી ઓગસ્ટ એટલે ભારત સ્વતંત્રતા દિવસ. આજરોજ મહુવા શહેરમાં 79 સ્વતંત્રતા દિવસ નિમિત્તે સ્મૃતિદિન તરીકે મનાવવામાં આવ્યો, જેમાં મહુવાના તમામ આગેવાનો હાજર રહી તેમજ મહુવા ભારતીય યુવા મોરચા દ્વારા મશાલ રેલી યોજાઈ. આ રેલીમાં મહુવા નગરપાલિકાથી લઈ ગાંધીબાગ સુધી નીકળી અને આપણા દેશના શહીદોને બલિદાન તેમજ તેમની યાદો તાજી રાખવા માટે મશાલ રેલી યોજાઈ. આ રેલીમાં વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે મહુવાના રાજમાર્ગ પર નીકળી હતી. રિપોર્ટર કૃપા ચૌહાણ, Kalam Yuddh news, Mahuva.
સમગ્ર ભારત દેશની અંદર વિભાજન વિભીષિકા સ્મૃતિ દિન તરીકે મનાવવામાં આવી રહ્યો છે. 2021 14 ઓગસ્ટ નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશની અંદર બધા જ જિલ્લાઓની અંદર, બધા જ મહાનગર અને તાલુકાની અંદર લોકોએ આઝાદી માટે આપેલા બલિદાન અને આઝાદી પછી જે ભારત અને પાકિસ્તાનનું વિભાજન થયું એ દરમિયાન લોકોએ જે યાતનાઓ સહન કરી છે એની યાદને તાજી રાખવા માટે, એની યાદને કાયમ લોકોના દિલમાં સ્થાન મળી રહે એના માટે આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિન એ મનાવવામાં આવે છે. અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહેર અને ગ્રામ્યના મહુવા તાલુકાના આજે ભવ્યથી ભવ્ય રેલી કાઢી અને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ત્યારે 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ 14મી ઓગસ્ટ હોય, જ્યારે ભારતના વિભાજન થયું હોય, એ દિવસને અનુલક્ષીને પ્રદેશ ભાજપ દ્વારા તેમજ જિલ્લા ભાજપ દ્વારા સુરતાથી આજરોજ મહુવા નગરમાં મશાલ રેલીનું આયોજન કર્યું. બહોળી સંખ્યામાં બધા ખૂબ કાર્યકર્તાઓ, લોકો હાજર રહ્યા, તેમજ વિશેષ ઉપસ્થિતિ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તેમજ વિવિધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવતીકાલે જ્યારે ધ્વજવંદન હોય ત્યારે અલગ અલગ જગ્યાએ 9:30 વાગે મારે કોલેજ, 10:30 વાગે નગરપાલિકા, આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કાર્યક્રમ હોય તો બધાને કાર્યક્રમમાં આવવા મારી નમ્ર વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
શહીદો અમર રહો, શહીદો અમર રહો.